હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું આપ સર્વની એક જ માત્ર યુટ્યુબ ચેનલ આરએફની મોજ એફઆરની મોજ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ચેનલ પર પહેલે પધાર્યા હોય તો એક વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આપણે ધોરણ દસની અંદર સામાજિક વિજ્ઞાનની જે એકમ કસોટી લેવાની છે એ એકમ કસોટી માટે આપણે આઈએમપી પ્રશ્નોની નોંધ લઈને આવ્યા છીએ. કુલ બાર પન્નાનું છે. ઓકે, તો આપણે જોઈશું કે કેવા કેવા પ્રશ્નો તમારી એકમ કસોટીની અંદર પૂછાઈ શકે છે અને માત્ર એકમ કસોટીને ધ્યાનના અંદર લઈ નહીં, પરંતુ જે તમારી વાર્ષિક પરીક્ષા કહીએ તેને ધ્યાનના લઈ પણ આપણે પ્રશ્નો ઉતાર્યા છે, જેથી તમારે આ પ્રશ્નો તૈયાર કરો તો છેક બોર્ડની પરીક્ષા સુધી કામ લાગે. ઓકે, તો પહેલું જોઈએ, આર્ય અને દ્રવિડ પ્રજાની વિગતો આપો. તો આર્યો અથવા તો આર્ય સંસ્કૃતિ. તો આર્ય પ્રજા અન્ય સમકાલીન પ્રજા કરતાં વધુ વિકસિત હતી. તેઓ આર્ય સંસ્કૃતિ અને સભ્યતાના નિર્માતા હતા. તેમણે ભારતની અન્ય પ્રજાની સંસ્કૃતિમાં ઉમદા તત્વો અપનાવી એક સમન્વયકારી સંસ્કૃતિનું સર્જન કર્યું હતું. આર્યો પ્રકૃતિ પ્રેમી હતા. તેઓ વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્ય, વાયુ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. તેમણે પ્રકૃતિના તત્વોની સ્તુતિઓ રચી હતી, એટલે કે શ્લોકો રચ્યા હતા. સમય જતાં તેમાંથી યજ્ઞયાદિ ધાર્મિક ક્રિયાઓ ભારતમાં શરૂ થઈ. આર્યોની મુખ્ય વસ્તીવાળા પ્રદેશ આર્યવર્ત નામ આપવામાં આવતા. તો આર્યો શરૂઆતમાં વાયવ્ય ભારતમાં રહેતા હતા. ત્યાં સાત મોટી નદીઓ વહેતી હતી, તેથી તે પ્રદેશને સપ્ત સિંધુ નામ આપવામાં આવ્યું હતું. આર્ય રાજા ભરત કે ભરત જાતિના નામ પરથી આપણો દેશ ભરતભૂમિ, ભરતખંડ, ભારતવર્ષ કે ભારત જેવા નામોથી ઓળખાય છે. આર્યોએ ભારતને ભવ્ય અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો આપ્યો છે. દ્રવિડ અને દ્રવિડ સંસ્કૃતિ. તો દ્રવિડો પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર અને મોહેંજો-દડોની સંસ્કૃતિના સર્જકો મનાય છે. તેમણે દેવીને માતા રૂપે અને પરમાત્માને પિતા રૂપે માન્યા હતા. તેમાંથી પાર્વતી અને શિવની પૂજાનો ખ્યાલ વિકસ્યો હતો. આપણી સંસ્કૃતિમાં રહેલી પ્રકૃતિ પૂજા અને પ્રાણીઓની પૂજા દ્રવિડોની ભેટ છે. ધૂપ, દીપ અને આરતી વડે દેવીઓની પૂજા કરવાની પ્રથા દ્રવિડોનો વારસો મનાય છે. દ્રવિડો માતૃમૂલક કુટુંબ પ્રથા તથા ધરાવતા હતા. તેઓ અવકાશી ગ્રહો, હોડી, તરાપા, કાંતો, ભણવું, રંગવું વગેરેનું જ્ઞાન ધરાવતા હતા. ઉત્તર ભારત પર આર્યો એક કાબુ મેળવતા દ્રવિડો દક્ષિણ ભારતમાં સ્થાયી થયા. દ્રવિડ કુળની તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ વગેરે ભાષાઓ બોલતા લોકો આજે દક્ષિણ ભારતમાં જોવા મળે છે. પ્રારંભિક તમિલ સાહિત્ય ઉર્મિની અભિવ્યક્તિથી સભર છે. આગળ જોઈએ, સંસ્કૃતિનો અર્થ આપી વિગતે સમજાવો. તો એક સૂત્રો એક સૂત્ર રૂપે કહી શકાય કે સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. તો દેશ કે સમાજમાં સમય અને સંજોગો મુજબ લોકજીવનમાં આવતા પરિવર્તનો, સુધારાઓ, સામાજિક નીતિઓ અને રીતિઓ વગેરે જુદા જુદા સમાજની સંસ્કૃતિનું ઘડતર થાય છે. મહાન રસાયણશાસ્ત્રી અને નૃવંશશાસ્ત્રી બી મેલિનોવસ્કીના મતે સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ. સંસ્કૃતિ એટલે માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણી કરણી અને જીવનને ઉચ્ચતમ ધ્યેય તરફ લઈ જતા આદર્શોનો સરવાળો. સંસ્કૃતિ એટલે ગુફાથી ઘર સુધીની માનવની વિકાસ યાત્રા. ઇતિહાસમાં સાંસ્કૃતિક શબ્દ વિશિષ્ટ અર્થમાં પ્રયોજાય છે. તે મુખ્યત્વે શિક્ષણ, સાહિત્ય, સંગીત, નૃત્ય, શિલ્પ, સ્થાપત્ય, હસ્તકલા વગેરે ક્ષેત્રોમાં ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરવાના સંદર્ભમાં વપરાય છે. સંસ્કૃતિમાં વિચારો, બુદ્ધિ, કલા કૌશલ્ય અને સંસ્કારિતાના મૂલ્યનો સમાવેશ થાય છે. ઓકે, માનવી પોતાના મનનો ખેડાણ કરીને વિકસેલા સાહિત્ય, તત્વચિંતનની વિવિધ વિચારધારાઓ, ધાર્મિક પરંપરાઓ. ઓકે, તો સંસ્કૃતિમાં વિચારો, બુદ્ધિ, કલા કૌશલ્ય અને સંસ્કારિતાના મૂલ્યનો સમાવેશ થાય છે. માનવી પોતાના મનને ખેડાણ કરીને વિકસેલા સાહિત્ય, તત્વચિંતનની વિવિધ વિચારધારાઓ, ધાર્મિક પરંપરાઓ, લલિત કલાઓ, ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્યકલા, વિભિન્ન સામાજિક સંસ્થાઓ અને વિવિધ આર્થિક પ્રવૃત્તિઓ વગેરે સંસ્કૃતિમાં સમાવેશ થાય છે. સંસ્કૃતિમાં કોઈ પણ પ્રજા સમૂહની આગેત જીવનશૈલીનો સમાવેશ થાય છે. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો સવિસ્તર સમજાવો. એના અંદર સાંસ્કૃતિક વારસાની અંદર થોડા ભાગ પડે છે. તો ગુજરાતમાં સાંસ્કૃતિક, પૌરાણિક અને પુરાતત્વીય સ્થળો તો લોથલ એટલે કે ધોળકા તાલુકો, રંગપુર લીંબડી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, ધોળાવીરા કચ્છ જિલ્લો, રોજડી તથા શ્રીનાથગઢ રાજકોટ જિલ્લો વગેરે મુખ્ય છે. આગળ ઐતિહાસિક સ્થળો તો વડનગરનું પ્રખ્યાત કીર્તિ તોરણ, જૂનાગઢમાં ગિરનાર પર્વતની તળેટીમાં આવેલો સમ્રાટ અશોકનો શિલાલેખ, મોઢેરાનું પ્રખ્યાત સૂર્ય મંદિર, ચાંપાનેરનો કિલ્લો તથા દરવાજો, સિદ્ધપુરનો રુદ્ર મહાલય, વિરમગામ તળાવ, વરસાદ, અમદાવાદમાં સૌથી મોટી જામા મસ્જિદ, બે નમૂના ઝૂલતા મિનારા, મનોહર અને બારીક કોતરણીવાળી સીદી સૈયદની જાળી, હઠીસિંહના જૈન દેરા, સરખેજનો રોજો, રાણી સિપ્પીની મસ્જિદ, નગીનાવાડી વગેરે, પાટણ સહસ્ત્ર લિંગ તળાવ અને રાણકી વાવ, વડોદરાનો રાજમહેલ, જૂનાગઢનો મહોબત ખાનનો મકબરો, નવસારીની પારસી જૈન અગિયારી વગેરે પારસી અગિયારી ગુજરાતના ઐતિહાસિક મહત્વ ધરાવતા સ્થળો. ધાર્મિક સ્થળો તો દ્વારકામાં દ્વારકાધીશનું મંદિર અને જગતગુરુ શંકરાચાર્યની શારદા પીઠ, બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક સોમનાથ મંદિર. ઉત્તર ગુજરાત ઉત્તર ભારતમાં અંબાજી બનાસકાંઠા જિલ્લો, બહુચરાજી મહેસાણા જિલ્લો, મહાકાલીનું મંદિર પાવાગઢ પંચમહાલ જિલ્લો, મીરદાતાર ઉના મહેસાણા જિલ્લો, જૈન તીર્થ પાલીતાણા ભાવનગર જિલ્લો, રણછોડરાયનું મંદિર ડાકોર ખેડા જિલ્લો, શામળાજી અરવલ્લી જિલ્લો વગેરે ગુજરાતના ધાર્મિક મહત્વ ધરાવતા તીર્થ સ્થાનો છે. સાંસ્કૃતિક મહોત્સવ તો પોળો વિજયનગર સાબરકાંઠા જિલ્લો, પતંગ મહોત્સવ અને કાંકરિયા કાર્નિવલ અમદાવાદ, તાનારીરી મહોત્સવ વડનગર, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરાનો ઉત્સવ કચ્છ વગેરે ગુજરાતના જાણીતા સાંસ્કૃતિક પ્રવાસનો સ્થળો છે. મેળાઓ તો મેળામાં મોઢેરાનો મેળો મોઢેરાનો મહેસાણા જિલ્લો, ભાદરવી પૂનમનો મેળો અંબાજી બનાસકાંઠા જિલ્લો, ભવનાથનો મેળો ગિરનાર જુનાગઢ જિલ્લો, તરણેતરનો મેળો તરણેતર સુરેન્દ્રનગર જિલ્લો અને વૌઠાનો મેળો ધોળકા અમદાવાદ મુખ્ય છે. ઓકે, છઠ્ઠું, બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ. તો ગુજરાતમાં વડનગર, તારંગા, ખંભાલીડા, જુનાગઢ, શામળાજી, કોટેશ્વર, તળાજા, ઢાંક, ઝઘડિયા વગેરે સ્થળોએ બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ આવેલી છે. ત્રીજું, પ્રાકૃતિક વારસાનો અર્થ સમજાવી ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવો. તો પ્રાકૃતિક વારસાનો અર્થ, તો પ્રાકૃતિક વારસો એટલે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના અત્યંત નજીકના સંબંધોનું પરિણામ. પ્રાકૃતિક વારસો એ કુદરતની ભેટ છે. ભારતનો પ્રાકૃતિક વારસો વિશિષ્ટ અને વૈવિધ્યસભર છે. પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો. ભારતનો પ્રાકૃતિક વારસો વિશિષ્ટ અને વૈવિધ્યસભરથી ભરેલો છે. તેમાં નીચેની બાબતનો સમાવેશ થાય છે. ભારતના પ્રાકૃતિક વારસામાં ઊંચા પર્વતો, જંગલો, ઝરણા, નદીઓ, રણો, રણસાગર, વિશાળ મેદાન, ખીણ પ્રદેશો, ઋતુઓ, તળાવો વગેરે, વેલીઓ પણ પુષ્પો, જીવજંતુઓ વગેરે પ્રાકૃતિક વિશેષતાનો સમાવેશ થાય છે. ભારતના ભૂમિ દ્રશ્યોમાં વિવિધ પ્રકારના ખડકો, શિલાઓ, ખનિજ, વનસ્પતિ વગેરેનો સમાવેશ થાય છે. હવામાનમાં થતા પરિવર્તન પ્રાકૃતિક વારસાને અસર કરે છે. આપણા પ્રાકૃતિક વારસામાં પર્વતો, નદીઓ, વૃક્ષો, પશુઓ તેમજ પ્રકૃતિની શક્તિઓને દેવી સ્વરૂપ આપવામાં આવી છે. આપણે સૌ પ્રકૃતિના સંતાન છીએ. પ્રકૃતિ આપણા ખોરાક, પાણી, શુદ્ધ વાયુ તેમજ નિવાસ સ્થાન જેવી જરૂરિયાતો પૂરી પાડે છે. પીપળો અને વડ જેવા વૃક્ષોને તથા તુલસી જેવા છોડને આપણે પવિત્ર માનીને પૂજ્ય પૂજ્ય છીએ. ભારતના પ્રાકૃતિક વારસામાં પંચતંત્રની વાર્તાઓ અને બૌદ્ધ ધર્મની જાતક કથાઓનો પણ સ્થાન આપવામાં આવ્યું છે. આપણા શાસ્ત્રીય સંગીત અને લોકસંગીતની પ્રકૃતિ તથા ઋતુઓ સાથે જોડવામાં ઋતુઓ સાથે જોડવામાં આવ્યા છે. કેટલાક શાસ્ત્રીય લાગ શાસ્ત્રીય લાગુ દિવસના જુદા જુદા પ્રહરો પર રાગો, અહીંયા લાગુ લખ્યો છે કે કેટલાક શાસ્ત્રીય રાગો દિવસના જુદા જુદા પ્રહરો પર આધારિત છે. આપણા ગીતો, કાવ્ય, તહેવારો, ચિત્રો વગેરેના વિષયવસ્તુ તરીકે મુખ્યત્વે પ્રકૃતિ અને ઋતુઓ રહેલી છે. આપણી આયુર્વેદિક, યુનાની અને નિસર્ગોપચાર એટલે કે નેચરોપેથી જેવી વિવિધ ચિકિત્સા પદ્ધતિઓ સંપૂર્ણ પ્રકૃતિ પર આધારિત છે. પ્રાચીન ભારતના વારસાની માટી કામ કલા સમજાવો. તો પ્રાચીન યુગમાં ધાતુની શોધ થઈ એ પહેલાં લોકો માટીમાંથી બનાવેલ પાત્રોનો ઉપયોગ કરતા. એ સમયે રમકડા, ઘડો, કોડિયું, કુલડી, માટલી, ચૂલો, ઈંટો વગેરે સાધનોનો માટીમાંથી તૈયાર કરવામાં આવતા. અનાજનો સંગ્રહ કરવાની નાની મોટી કોઠીઓ માટીમાંથી બનાવતી. ઘી, તેલ, દૂધ, દહીં, છાશ વગેરેના પાત્રો તેમજ રસોઈના વાસણો માટીમાંથી વિશિષ્ટ રીતે બનાવવામાં આવતા. ગામડાના બધા જ ઘરોની દિવાલો માટી અને છાણથી મિશ્રણ કરીને લીપવામાં આવતી. ભારત પ્રાચીન સમયથી કાચી અને પકવેલી માટી એટલે કે ટેરાકોટાના વાસણો તેમજ વસ્તુઓ બનાવવા માટે જાણીતું છે. આ બાબતનો પરિચય આપણને તેલંગાણાના નાગાર્જુનકોંડા અને ગુજરાતમાં મહેસાણા જિલ્લાના લાંઘણજમાંથી મળી આવેલ હાથથી બનાવેલ માટીના વાસણોના જૂના અવશેષો પરથી મળે છે. લોથલ, મોહેંજો-દડો અને હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી માટીમાંથી બનાવેલ લાલ રંગના પવાલા, બરણી, રકાબી વગેરે વાસણો મળી આવ્યા છે. કુંભારનો ચાકડો માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર મનાય છે. આજે પણ ગુજરાતમાં નવરાત્રિના તહેવારોમાં માટીમાંથી બનાવેલ ગરબો એટલે કે કોરેલો માટીનો ઘડો કે જેમાં દીવો મૂકવામાં આવે છે, જોવા મળે છે. ઓકે, સંગીત રત્નાકરનો પરિચય આપો. સંગીત રત્નાકર પ્રાચીન ભારતનો સંગીત ગ્રંથ છે. સંગીત શાસ્ત્રના તજજ્ઞ એવા પંડિત સારંગદેવે તેની રચના કરી છે. તેઓ દેવગીરી એટલે કે દૌલતાબાદમાં રહ્યા હોવાથી ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં સંગીતથી તે પરિચિત હતા. પંડિત વિષ્ણુનારાયણ ભાતખંડે સંગીત રત્નાકરને સૌથી વધારે પ્રમાણભૂત ગ્રંથ ગણાવે છે. સંગીતના અંગો સંપૂર્ણપણે સમજવા માટે સંગીત રત્નાકર ગ્રંથ અજોડ ગણાય છે. છઠ્ઠું, ગુજરાતના ગરબા અને ગરબી વિશે સમજ આપો. તો ગરબો એટલે શબ્દ ગર્ભદીપ પરથી બન્યો છે. કોરેલા ઘડામાંથી દીવો મૂકી તેની ચારે બાજુ નૃત્ય કરવું અથવા ઘડાને માથા પર મૂકી વર્તુળાકારે નૃત્ય કરવું તેને ગરબો કહે છે. સમગ્ર ગુજરાતમાં નવરાત્રિ આસો સુદ એક એકમથી આસો સુદ નોમ, ક્યાંક તો દસમ કે શરદ પૂર્ણિમા દરમિયાન ગરબો રમાય છે. નવરાત્રિ એ આદ્ય શક્તિ માં જગત અંબાનો પવિત્ર તહેવાર છે. આ દિવસોમાં ગરબી ગરવી ગુજરાતની સ્ત્રીઓ માતાજીના ગરબા ગાય છે. સામાન્ય રીતે ચોક કે મેદાનની વચ્ચે માતાજીની માંડવી મૂકી તેની વર્તુળાકારે ફરતા ફરતા તાલીઓના તાલે અને ઢોલના ધબકારે ગરબા ગવાય છે. આ ઉપરાંત ગરબામાં ગરબા ગવડાવનાર અને ઝીલનાર સૌ ઢોલના તાલે ગીત, સ્વર અને તાલ મેળવી એક તાળી, બે તાળી કે ત્રણ તાળી માટે અને ચપટી સાથે હાથના હિલોળા સાથે ગરબા ગાતા હોય છે. તો મિત્રો, હું બધું વાંચતો નથી, કારણ કે બધું વાંચવા જઈશ તો અડધો કલાક, પોણા કલાકનો આખો વીડિયો થઈ જશે. એટલા માટે મેં જેટલું તમને લખેલું છે બધું જ બતાવી દઉં છું. મિત્રો, આ પીડીએફ તમે ફ્રીની અંદર મેળવી શકો છો. નીચે પીડીએફ ડાઉનલોડ લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરીને તમે ફ્રીની અંદર ડાઉનલોડ કરી શકો છો. ઓકે મિત્રો, તો ત્યાંના ઉપરથી કરી દેજો. અને મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપના અંદર જોડાઈ જજો, કારણ કે ત્યાંથી સૌથી પહેલાં હું તમને દરેક માહિતી ત્યાં પહોંચાડી દઉં છું. ધોળા વિશે માહિતી આપું તો એવો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે, મોઢેરાના સૂર્ય મંદિર વિશે. અને મિત્રો, મેં એમસીક્યુ નથી લીધા. ઓકે, તો એમસીક્યુ મિત્રો તમે તમારી જાતે તૈયાર કરી દેવાના છે. ભૂમિ સંરક્ષણ એટલે શું, એના ઉપાયો, આગળ જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો અને જમીન ધોવાણ અટકાવવાના મુખ્ય ઉપાયો નીચે મુજબ છે. જંગલોના પ્રકાર વિશે સવિસ્તર નોંધ લખો, તો જંગલોના પ્રકાર પણ પૂછાઈ શકે છે અને માલિકાના વ્યવસાયની દ્રષ્ટિએ જંગલોના પ્રકાર, વન્ય સંરક્ષણના ઉપાયો. ઓકે, આગળ જોઈ લઈએ, લુપ્ત થતા વન્ય જીવન વિશે નોંધ લખો. ઓકે, આગળ તો મિત્રો આવું હતું આપણું જે કહીએ તો એકમ કસોટી માટેની તૈયારીના પ્રશ્નો હતા. મિત્રો, આ જે મોટા મોટા પ્રશ્નો પૂછાઈ શકે છે એ પ્રશ્નોની મેં અહીંયા વાત કરી છે. ઓકે, તો તમારે તમારી રીતે બીજા પ્રશ્નો પણ તૈયાર કરવાના છે, જેવા કે એમસીક્યુ, પછી એક એક માર્ક્સના પ્રશ્નો મિત્રો એ તમારી તમારી રીતે કરવાના છે. પછી સંકલ્પનાઓ પણ ભૂલતા નહીં, સંકલ્પનાઓ પણ પૂછાઈ શકે છે. ઓકે, તો ધ્યાન રાખજો. ઓકે, જમીન કોને કહેવાય એવી સંકલ્પના પૂછી શકે છે. ઓકે, આગળ તો આવજો, tata, good bye, take care, love you all.